મરઘો મેં એટલે આ પારસીઓ ઈંડા ખાય તે. આ તમે પારસીઓ બધા.
Narmada સમાચારમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા રાજપીપળાની જિલ્લા જેલની અંદર છે. છેલ્લા 39-40 દિવસથી તેઓ જેલની અંદર છે. ગઈકાલે એવું જાણવા મળ્યું હતું કે ધારાસભ્ય ચૈતર વસાવા હવે આવતીકાલે એટલે કે 1 ફેબ્રુઆરીએ બહાર આવવાના છે. સવારે 9:30 વાગ્યાનો સમય નિર્ધારિત કરવામાં આવ્યો હતો. મીડિયા પણ જેલની ગોઠવાયું છે. પોલીસ બંદની અવર જવર અટકાવવામાં આવી છે. આવતા જતા લોકોને તેમના આઈડી કાર્ડ માંગવામાં આવે છે. અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે જે ચૈતર વસાવાના સમર્થકોને જેલથી 1 કિલોમીટર દૂર જ અટકાવી દેવામાં આવ્યા છે. તેમને જેલ સુધી આવતા અટકાવવામાં આવે છે. પોલીસે ગઈકાલથી જ જાહેરાત પણ કરી હતી કે અને એક જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું હતું કે જેલના પરિસરની અંદર મોબાઈલ કે એવા કોઈ વિડીયોગ્રાફીને પ્રતિબંધિત કરવામાં આવી છે. મીડિયા પણ જેલની બહાર ગોઠવાઈ ગયું છે અને સામાન્ય અવર જવર અને એને પણ પોલીસ દ્વારા નિયંત્રિત કરવામાં આવી છે. કેટલાક કાયદાકીય કેટલીક પ્રોસેસ બાકી હોય અને હજુ સુધી ચૈતર વસાવા જેલની બહાર આવ્યા નથી. નર્મદા સમાજ તમે બન્યા રહેજો. જ્યારે ધારાસભ્ય ચૈતર વસાવા જેલની બહાર આવશે, અમે તમને એના લાઈવ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું.